Hello my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે આજે રાધનપુર જવાનું. રાધનપુર જવા માટે આપણે ઘરેથી નીકળી જાય તો ઘરેથી વ્લોગ ચાલુ નતો કર્યો, કેમ કે કાયરવ હે ને, તો મિત્રો, કાયરવ હારે આવવા માટે રોવે હે ને, એટલે આપણે વચ્ચેથી જ વ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે એક ભાઈબંધ આવે રો, ભાઈબંધની થોડીક વાટ જોઈએ. બીજા ગોતરકા ચોકડી આપણે પહોંચી જઈએ હી અને ભાઈબંધ આપણો હે ને આવે હેરો, તો આપણે ભાઈબંધના બાઇકમાં જવાનું છે. તો થોડી વાર અહીંયા રોકાઈ, ભાઈબંધ આવે હેરો. તો ભાઈબંધ આવે એટલી વાર આપણે અહીંયા રોકાવાનું છે ને આપણે બ્લોગ વચ્ચેથી જ ચાલુ કર્યો છે, કેમ કે કાયરવ રોવે ને એટલા માટે. તો કાયરવ આ બની રહેજો કન્ટિન્યુ વિડીયોની અંદર. તો મિત્રો, ભાઈબંધ આવી ગયો છે ને આપણને ડ્રોપ કરી લીધા છે ને બાઇક લઈને ભાઈબંધને હું બે જાય હી. ભાઈબંધે તો એકદમ મસ્ત મજાનું હે ને સ્વેટર બેટર પહેરી લીધું છે ને આપણે પણ નહીં લીધું છે ને, એટલે આપણને ઠંડી આવતી નથી. એટલે આપણે સ્વેટર બેટર કાંઈ પહેર્યું નહીં, કોણ પછી અહીંયા હાચવે તડકાનું. એટલે અમે બે ભાઈબંધ નીકળી ગયા છીએ અત્યારે. તો આગળથી એક બીજો ભાઈબંધ પણ આવવાનો છે, તો એ ભાઈબંધને પણ હે ને એ રાધનપુરથી જ વળી પાછો આવશે ને ત્યારે આપણે એના બાઇકમાં આવવાનું. અત્યારે આ ભાઈબંધના બાઇકમાં જઈએ. તો જો રાધનપુરને હે ને એકદમ મસ્ત મજાના કેસરી ઝંડોથી હે ને શણગારવામાં આવ્યો. જો આખા પુલની ઉપર હે ને કેસરી ઝંડા જ લગાવેલા છે. જો એકદમ મસ્ત મજાના. જો તમે એક આખામાં આખામાં જો એકદમ બધાને આખા જે પુલની ઉપર હે ને કેસરી ઝંડા લગાડવામાં આવેલા છે એમ જોઈ લો. તો રામ ભગવાનને જે પ્રતિષ્ઠા થઈ ને એને એક વર્ષ પૂરું થવા આવ્યું છે. તો મિત્રો, તેની તૈયારી ચાલી રહી. આખું રાધનપુર શણગારવામાં આવે છે. જો પુલને શણગારી નાખ્યો છે, મસ્ત મજાના મંડપ બાંધી રાખ્યા છે અને 2 દિવસ ધૂમધામ આમંત્રણ તૈયારી કરવામાં આવશે. જેમ કે લાઇટિંગ પણ એટલું મસ્ત છે, પણ રાત્રે દેખાશે. આપણે છે ને રાત્રે પણ એક દિવસ આવશું અને તમને આ બતાવી દઈશ બધું. જો મસ્ત મજાના મંડપ બાંધી રાખ્યા છે અને રામ ભગવાન આવવાની એક વર્ષ પૂરું થયું એની ઉજવણી કરવામાં રાધનપુર જોરદાર શણગારવામાં આવ્યું છે. એકદમ મસ્ત રીતે લાઇટિંગ ને મંડપ ને ઝંડા ને આવું બધું કામકાજ ચાલી રહ્યું છે અને રામ ભગવાનને એક વર્ષ પૂરું થયું પ્રતિષ્ઠાને, એટલા માટે આવું બધું કરવામાં આવ્યું. તો જો આપણે હે ને નાસ્તો કરવા આવી ગયેલા છે, બે ભાઈબંધુ છે, પણ આપણે એમને હે ને ફેસને કવર નહીં કરવાનો, એવું ફેસ નહીં બતાવવાનો એમનું, આપણે કવર કરી રાખીએ. જો અમે ત્રણ ભાઈબંધો આવેલા છીએ, પણ આપણે એમને બ્લોગની અંદર નહીં બતાવવાના.
મિત્રો, જો અમે આ અહીંયા શોપિંગની અંદર છે ને નાસ્તો કરવા આવેલા હતા અને અહીંયા કેટલી બધી ભીડ છે. જો બાઇકની આ બધી ભીડ, જો બધું અહીંયા નાસ્તો કરવા માટે આપણે આવી ગયા હતા આ શોપિંગની અંદર. અને ત્યાં કેટલી બધી ભીડ છે જો, એકદમ મસ્ત મજા, મસ્ત મજાની. જો અહીંયા સામે સામે આવેલા હતા ને ત્યાં નાસ્તો કરેલો અને આ બધા જો ના ભાઈબંધ આપણો હવે બાઇક કાઢીને આપણે હવે જવાનું છે ઘરે. ચલો. જો હવે અમે રાધનપુરથી હે ને ભાઈબંધ બધા ઘરે નીકળી ગયા પાછા. મિત્રો, આપણે ઘરે આવી ગયા રાધનપુરથી અને આપણે હે ને કાયરો માટે ફ્રૂટ લાવ્યા. જો ખરીદી કરી લીધી છે. તો શું શું ખરીદી કરી ખબર છે? જો અંગૂર, જામફળ, સ્ટ્રોબેરી અને શેગુડા. શેગુડા ખાવાની હે ને શિયાળામાં બહુ મજા આવી જાય. એક પેકેટ ને સ્ટ્રોબેરી લાવ્યા, બીજા અંગૂર. અંગૂર કાયરવની હે ને બહુ ભાવે છે, એટલે કાયરવ માટે અંગૂર લાવેલા. જામફળ તો રેગ્યુલર અમૃત ફળ કહેવાય. આ એને મસાલો નાખી અને ખાવાની બહુ ડીશ બનાવીને મજા આવી જાય. તો આપણે ઘરે પહોંચી જાય રાધનપુરથી અને આવીને કાયરા માટે એને ફ્રૂટ જે લાવેલા છે ને એને પહેલાં આમાં એકદમ ખુલ્લા મસ્ત રાખી દઈએ એટલે બગડી ના જાય. કારણ 2 દિવસ અમારે હાલશે.
તો મિત્રો, અમારા ગામની અંદર છે ને ડીપીએ બહુ મોટી આગ લાગી ગઈ હતી. આ બધા ભેગા થઈ ગયા છે અને આપણે એને લાઈ બંબો બોલાવેલો છે. જો જે આગ ઓલાવવા વાળો આવે ને એ લાઈ બંબો, અમારી ભાષામાં છે ને અમે લાઈ બંબો કહીએ, લાઈ બંબો બોલાવવામાં આવે ત્યારે આગ ઓલાણી, એટલી મોટી આગ લાગી ગઈ, ભયજનક આગ લાગી ગઈ હતી. ડીપી જે બે તાર ભેગા થઈ ગયા એના કારણે લાગી આગ.